હેલો મારી વાલી વાલી બહેનો, તમારું સ્વાગત છે આપણે ઓમ સાડીમાં. તો આજે અમે તમારા માટે કંઈક નવું અને એન્ટિક આઇટમ લઈને આવ્યા છીએ દરબારી સાડીમાં વર્કવાળી. અને વર્કની વાત કરીએ તો સાવ નવું કલેક્શન છે અને મોરવાળું વર્ક આવશે. અને આના કલર ચાર્ટની વાત કરીએ તો આ ડિઝાઇનમાં 5થી 6 કલર આવશે અને એ પણ આપણે અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં કાઢેલ છે. તમે બધી સાડી જોવો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે કયો કલર લેવો. જો કે આમાં બધાય કલર ગમી જાય એવા તો કલર છે મારા બહેનો, તમે એકથી એક ચડિયાતા કલર છે, જુઓ પહેલાં બધાય. અને જો તમને સાડી ગમતી હોય અને ઘર બેઠા મંગાવતા હોય તો અમે અહીંથી કુરિયર પણ કરી દઈશું અને વધારે પીસ જોઈએ તો તમને પણ ફૂલે ફૂલ ડિસ્કાઉન્ટ આપી દઈશું. તો ભૂલ્યા વિના આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને આવી નવી નવી ડિઝાઇનો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં બહેનો. આ વિડીયોને એટલો શેર કરો કે બીજા બહેનો પણ આ સ્કીમનો લાભ લઈ શકે અને નવી પેટર્ન એ પણ લઈ શકે, ખરીદી કરી શકે. જ્યારે પણ સાડીની ખરીદી કરવાનું વિચારતા હોય તો ત્યારે ઓમ સાડીનું એક વખત અવશ્ય વિચારજો, કારણ કે અહીંયા આપણી પાસે અઢળક ડિઝાઇનો હોય છે. સેલ ડિસ્કાઉન્ટમાં પણ ડિઝાઇનો મળી રહેશે તમને.